નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને મારા વિડીયોને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરો. તો આજે આપણે ખૂબ જ ટેસ્ટી એવો આપણે જે રીંગણનો ઓળો બનાવતા હોઈએ છીએ તેવો ઓળો આજે આપણે દૂધીનો ઓળો બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી અને ખાવામાં ઠંડો એવો દૂધીનો ઓળો. ખૂબ જ ટેસ્ટી એવો, ક્યારેય પણ ન ખાધો એવો દૂધીનો ઓળો બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 250 ગ્રામ એકદમ કૂણી અને પતલી દૂધી આવે છે તાજી તે લીધી છે. આપણે 4થી 5 મોટી ચમચી તેલની જરૂર પડશે એટલા માટે તેલ અહીંયા લીધું છે. મેં એક મીડિયમ સાઇઝનો લસણનો ગાંઠિયો લીધો છે, એને આપણે દૂધી જોડે શેકવાનો છે એટલા માટે 2 મીડિયમ સાઇઝના ટામેટાના ટુકડા કરી લીધા છે, 2 મીડિયમ સાઇઝની ડુંગળીના ટુકડા કરી લીધા છે, 1 ઇંચ આદુનો ટુકડો મેં છીણી લીધો છે, 2 ચમચી ઝીણી સમારેલી કોથમીર, 2 લીલા તીખા મરચાંના ટુકડા કરીને લીધા છે, અડધી ચમચી ગરમ મસાલો, 1 નાની ચમચી નમક, અડધી ચમચી ખાંડ, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, 1.5 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું અને ચપટી હિંગ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવો દૂધીનો ઓળો. હવે આપણે દૂધીને શેકવા માટે રાખવાની છે ગેસ ઉપર. તો આપણે અહીંયા જે દૂધી લીધી છે એને આવી રીતે ફોક વડે આપણે દૂધીમાં અંદર સુધી આવી રીતે કાણા પાડી લેશું, જેથી આપણે શેકતી વખતે દૂધી મસ્ત રીતે શેકાઈ જાય. તો આવી રીતે આપણે બધી સાઈડ દૂધીમાં કાણા પાડી લઈશું અને તેલ લગાવી અને પછી શેકવાનું છે. અહીંયા મેં દૂધીમાં ફોક વડે કાણા પાડી લીધા છે. તો હવે આવી રીતે હથેળીમાં થોડું તેલ લઈ અને આપણે દૂધીની ઉપર ફરતી સાઈડ આપણે આવી રીતે લગાવી લઈશું. હવે અહીંયા આપણે દૂધીને તેલ લગાવી અને કાણા પાડીને રાખી છે, તેને શેકવાની છે. તો અહીંયા મેં એક જાળી લીધી છે, એની ઉપર આપણે આવી રીતે તેલ લગાવેલી દૂધીને શેકવા માટે રાખી દઈશું. અને અહીંયા આપણે જે લસણનો એક નાનો ગાંઠિયો 7-8 કળી લીધો છે તેને પણ આપણે આવી રીતે શેકવા માટે રાખી દઈશું અને બંનેને આપણે પલટાવતા પલટાવતા બધી સાઈડ શેકાય તેવી રીતે શેકી લેશું. હવે આપણી દૂધી શેકાય છે ત્યાં સુધીમાં આપણે ગ્રેવી માટેનો મસાલો રેડી કરી લેશું. તો અહીંયા 2 મીડિયમ સાઇઝના ટામેટાં જે મેં લીધા હતા તેને મિક્સર જારમાં એડ કરી અને આપણે એની પેસ્ટ બનાવી લેશું.
અહીંયા આપણે ટામેટાની મેં અધકચરા વાટી લીધા છે, તો હવે આપણે એને બાઉલમાં કાઢી લેશું. હવે આપણે એ જ મિક્સર જારમાં જે મેં અહીંયા 2 મીડિયમ ડુંગળી લીધી છે તેને પણ આપણે અધકચરી ક્રશ કરી લેશું. અહીંયા મેં ડુંગળીને પણ અધકચરી ક્રશ કરી લીધી છે, તો હવે આપણે એને બાઉલમાં કાઢી લેશું.
અહીંયા મેં લસણને શેકવા રાખ્યું હતું, તેને મેં અહીંયા કળીઓ છૂટી પાડીને ઠંડુ કર્યું છે. તો હવે આપણે એને ફોલી અને ઝીણું ઝીણું સમારી લેશું. આવી રીતે એને ફોલી લેવાનું છે અને પછી આપણે એને ઝીણું ઝીણું સમારી અને પછી આપણે ઓળામાં એડ કરવાનું છે એટલા માટે. તો હવે આપણે બધી જ લસણની કળીઓને આપણે ફોલી અને ઝીણી ઝીણી સમારી લેશું.
અહીંયા આપણી દૂધી મસ્ત બધી બાજુથી શેકાઈ ગઈ છે, તો હવે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી અને ઠંડી થવા માટે રાખી દઈશું. હવે આપણે અહીંયા જે દૂધીને શેકી છે તેને આવી રીતે એની છાલ કાઢવાની છે, તો આપણે આવી રીતે એને એક પાણીની અંદર આવી રીતે પલાળી અને આપણે એની ઓછી ધારવાળું ચપ્પુ હોય એને આવી રીતે ફેરવતા ફેરવતા આપણે એની છાલ કાઢી લઈશું. તો આવી રીતે છાલ કાઢશો તો આસાનીથી દૂધીની છાલ નીકળી જશે. તો આવી રીતે આપણે દૂધીમાંથી બધી છાલ કાઢી લઈશું. અહીંયા મેં દૂધીમાંથી છાલ કાઢી લીધી છે, તો હવે આપણે એને ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. અહીંયા મેં દૂધીને છાલ કાઢી અને ધોઈ લીધી છે ચોખ્ખા પાણીથી. તો હવે આપણે દાંડલીનો જે કડક ભાગ હોય તે અને પાછળ આપણે જે કડક ભાગ હોય છે દૂધીનો તે બંને આવી રીતે કટ કાઢી લઈશું. કટ કરી અને હવે આપણે દૂધીના આવી રીતે ચપ્પા વડે સમારી અને ટુકડા કરી લઈશું. આપણી દૂધી ખૂબ જ મસ્ત અંદરથી પણ બફાઈ ગઈ છે, શેકાઈ ગઈ છે. તો હવે આપણે ટુકડા કરી અને એને આપણે મિક્સર જારમાં એડ કરી અને અધકચરી પલ્સ ઉપર આપણે એને મિક્સર ચાલુ બંધ કરતાં કરતાં એની અધકચરી આપણે એને ક્રશ કરવાની છે. તો આવી રીતે આપણે બધી દૂધીના ટુકડા કરી લઈશું. અહીંયા મેં દૂધીના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે અહીંયા મેં જે મિક્સર જાર લીધું હતું, આપણે ડુંગળી અને ટામેટાં ક્રશ કર્યા હતા, એની અંદર જ આપણે દૂધીને એડ કરી અને પલ્સ ઉપર ચાલુ બંધ કરતાં કરતાં મિક્સરને આપણે અધકચરી ક્રશ કરી લેશું. અહીંયા મેં દૂધીને અધકચરી ક્રશ કરી લીધી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. અહીંયા આપણે હવે ઓળાનો વઘાર કરવાનો છે, તો એના માટે મેં અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેન ગરમ કરવા માટે રાખી છે અને હવે આપણે એમાં 4થી 5 મોટી ચમચી તેલ એડ કરી અને ગરમ થવા માટે રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તેલની અંદર અહીંયા જે મેં 1 ચમચી રાઈ લીધી હતી, નાની ચમચી, તે એડ કરી દઈશું અને આપણી રાઈ સંતળાઈ જાય પછી આપણે એની અંદર જીરું એડ કરવાનું છે. તો આપણી રાઈને વ્યવસ્થિત રીતે સાંતળવા દેવાની છે. તો અહીંયા આપણી રાઈ બધી સંતળાય ત્યાં સુધી આપણે એને સાંતળવા દઈશું.
અને હવે આપણે એની અંદર અહીંયા મેં 1 ચમચી જીરું લીધું હતું તે પણ આપણે એડ કરી દઈશું અને જીરું અને રાઈને બંનેને વ્યવસ્થિત રીતે સાંતળવા દઈશું. અહીંયા આપણા જીરું અને રાઈ સંતળાઈ ગયા છે, તો હવે આપણે એમાં ચપટી હિંગ એડ કરી દઈશું અને અહીંયા આપણે જે લસણને આપણે શેકીને ઝીણું મેં સમાર્યું હતું તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં લીલા મરચાં સમાર્યા હતા ઝીણા તીખા, તે એડ કરી દઈશું અને છીણેલું આદુને પણ હું એડ કરી દઈશ. અને હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને અહીંયા જે આપણે ડુંગળીની પેસ્ટ કરી હતી તે એડ કરી દઈશું અને આપણે એને મિક્સ કરી લઈશું બધી જ વસ્તુને તેલની અંદર. અહીંયા આપણા આદુ મરચાં લસણ અને ડુંગળી સંતળાઈ ગયા છે, તો હવે આપણે જે ટામેટાની પેસ્ટ કરી હતી તે આપણે એડ કરી દઈશું અને એને આપણે મિક્સ કરી લઈશું ગ્રેવીની અંદર. અને હવે આપણે એની અંદર નમક એડ કરી દઈશું, જેથી આપણા ટામેટાં ફટાફટ પાકી જાય. તો અહીંયા મેં નમક એડ કર્યું છે 1 ચમચી. અને હવે આપણે એમાં આપણા ટામેટાની ખટાશનો બેલેન્સ જળવાઈ રહે એટલા માટે મેં અહીં અડધી ચમચી ખાંડ લીધી હતી તે પણ આપણે એડ કરી દઈશું. અહીંયા મેં હળદર પાવડર લીધો હતો અડધી ચમચી, તે હું એડ કરી દઈશ. અહીંયા મેં ધાણા જીરું પાવડર લીધો હતો તે પણ આપણે એડ કરી દઈશું. અને અહીંયા મેં લાલ મરચું પાવડર લીધો હતો તે એડ કરી દઈશું. અને બધા જ મસાલાને આપણે ચલાવતા ચલાવતા મિક્સ કરતા જવાનું છે, જેથી તળિયે બેસી ન જાય અને આપણા મસાલા ખૂબ જ મસ્ત રીતે પાકી જાય. તો આવી રીતે ચલાવતા ચલાવતા આપણે મસાલા એડ કરી અને ગ્રેવીને પકાવી લેવાની છે. તો હવે આપણે અહીંયા લાસ્ટમાં હું ગરમ મસાલો એડ કરી દઈશ અને આપણે એને ગેસની ફ્લેમ સ્લો કરી અને 1થી 2 મિનિટ માટે પકાવી લેશું. અહીંયા આપણી ગ્રેવી પાકી ગઈ છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. તો આપણે જે દૂધી ક્રશ કરી હતી તેને આપણે આવી રીતે ચમચામાં લઈ અને બધી જ ક્રશ કરેલી દૂધીને આપણે ગ્રેવીની અંદર એડ કરી લેશું અને મિક્સ કરી લેશું. અહીંયા મેં આપણે દૂધીને અધકચરી ક્રશ કરી હતી તે ગ્રેવીની અંદર મિક્સ કરી દીધી છે વ્યવસ્થિત રીતે. તો હવે આપણે એને અડધી મિનિટ માટે થોડી ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પકાવી લઈશું, જેથી મસાલાનો અને ગ્રેવીનો ટેસ્ટ દૂધીની પેસ્ટની અંદર ખૂબ જ મસ્ત રીતે બેસી જાય અને આપણો ઓળો ખૂબ જ ટેસ્ટી બને. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં મારા વિડીયો શેર કરો. તો અહીંયા આપણી દૂધી મસ્ત રીતે પાકી અને ઉપરથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ઓળાને પકાવી લેશું. અહીંયા આપણા દૂધીના ઓળામાંથી તેલ ઉપર આવી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને થોડી કોથમીર એડ કરી અને મિક્સ કરી લેશું અને થોડી આપણે ગાર્નિશિંગ માટે રાખી દઈશું. તો હવે આપણે કોથમીર મિક્સ કરી અને ઓળાને એક સર્વિંગ પ્લેટમાં કાઢી અને ગરમા ગરમ સર્વ કરી લેશું.
ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવો દૂધીનો ઓળો અહીંયા તૈયાર છે. તો આ ઓળાને તમે રોટલી સાથે, રોટલા સાથે, ભાખરી સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ દૂધીનો ઓળો ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. અને તમારો દૂધીનો ઓળો કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.